एक बार फोन करके बता देंगे दो आप कि अरे मैंने बता दिया, आप खाली एक बार कंफर्म कर लीजिए, आप हम उसको लिख के दीजिए। अरे मैंने बोल दिया उनको, पर एक बार आप भी बोल दीजिए कंफर्मेशन के लिए, मैं बोल रहा हूँ।
હલો.
अरे मैंने बात कर ली, एक बार आप भी कर लो बात।
બોલ. ના, હું વાડીએ આવ્યો છું. બરોબર, હા.
अरे उसका तो 3.84 करेंगे ना, वो तो उसको भी पता।
તો સારું ભાઈ.
हाँ, तो करेंगे ना, तो वो ऑलरेडी 200।
અને સાહેબ, કાયદેસર ઇલેક્ટ્રિસિટી એક્ટ તમે અનુસરો, કેમ સાહેબ ઇલેક્ટ્રિસિટી એક્ટ અનુસરતા નથી? કાયદેસર સાહેબ નોટિસ આપે, મને વાંધો, મેં નોટિસમાં ચોખ્ખું લખેલું હોય સાહેબ, વાંધા સાથે નોટિસ લઉં છું, હું કામ કરવાની કોઈ પણ મંજૂરી આપતો નથી. એ નોટિસ લઉં, આમને કામ ન કરવા દઉં એટલે અમને કલેક્ટર પાસે જવું પડે કે સાહેબ આ મને કામ કરવા દેવા મળતા નથી.
તમારી મંજૂરી ઇલેક્ટ્રિસિટી એક્ટમાં તમારી મંજૂરી નહીં જોઈએ.
તો સાહેબ અદાણીને તમારે અદાણી વાળા બધા હિયરિંગ કર્યું હોય કલેક્ટરમાં એ.
તે હિયરિંગ કલેક્ટર સાહેબ अपने વિવેકથી જ્યારે બી નોટિસ આપે તો હું બી હાજર રહું, તમને બી હાજર રહું.
પણ સાહેબ પછી સાહેબ પછી કોઈ પણ પ્રકારની હિયરિંગ કરવાની ન જરૂર પડે સાહેબ.
ના ના,
હજુ તમે ખેડૂતને ઉલ્લુ બનાવો હોય સાહેબ, હજુ તમે સાહેબ કંપની વાળા હજુ ખેડૂતને સાહેબ તમે ઉલ્લુ બનાવો છો, હજુ તમે સમજો એ.
नहीं, कोई उल्लू नहीं। जो जो नियम છે 16 1 ના 16 1 નહીં, તમને વાત જ નહીં સુનવાની તો પછી તો કઈ વાત જ નહીં કરવાની.
સાહેબ હું વાત તમારી સાંભળું છું, મેં ક્યાં વાત ન સાંભળી એમ સાહેબ, તમે કોઈ મારી વાત સાંભળવા તૈયાર નથી.
नहीं, તમે हमारा सरकारी काम जो है, हमको सेंट्रल गवर्नमेंट ने जो ऑर्डर दिया उसके हिसाब से आप काम करने नहीं दे रहे हमको।
साहब सेंट्रल गवर्नमेंट ने ऑर्डर दिया, कौन सा ऑर्डर दिया है?
ये ट्रांसमिशन लाइन डालने का पूरा
हाँ, तो उसके लिए आपको दरेक खेडूत की मंजूरी नहीं लेनी चाहिए आपको कलेक्टर से द्वारा?
कहाँ दिखाओ ना, कहाँ इलेक्ट्रिसिटी एक्ट में कहाँ लिखा है कि मंजूरी देना है कर लेना है?
લાવો મને પેલા ફોટો પાડો તો મારે મારા વકીલને મોકલવાનો હોય.
અમારું કાગળ
કેમ સાહેબ?
હાલો યુસુફ,
જો સાહેબ પત્રકાર, ખાસ પત્રકાર મિત્રો ધ્યાન રાખજો, મને સાહેબ કોઈ પણ પ્રકારનું, પણ સાહેબ મારે ફોટો પાડવો, મારે મારા વકીલને આપવું હોય પેલા
એ તમારે તમને આપવાનું મારે. હા, તમને ફોટો, હા,
આપે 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 આપે
હું મારા વકીલની સલાહ લઉં સાહેબ.
બધાને આપો, બધાને આપો, શાંતિ.
આપે.
હા બસ, તમે એમ કહેતા હોય કે એ ન હોય તો એ વસ્તુ ખોટી છે સાહેબ. અને ઇલેક્ટ્રિસિટીની સાહેબ પોલીસ સ્ટેશનમાં આપેલું ઇલેક્ટ્રિસિટી એક્ટ નું પૂછો એમને
જો હવે આપ્યું હોય એની વાત નથી, આપણે લાઈન ખેંચવાની છે, તમે સમજો. તમને નોટિસ આપી,
લાઈન સાહેબ ખીચવા જ દેવાની ને ખેડૂતને.
સાહેબ, મારે લાઈન ખેંચવા જ
મારી વાત સાંભળો
તમને જે
દેવાની છે
હું તમને.
પ્રશ્ન હોય એના ઉકેલ માટે આપણે આવ્યા છીએ, કઈ તમારી જોડે વિરોધ કરવા માટે નથી આવ્યા.
હા, ના વિરોધ તમે
તમે એમ કહો કે મારા હવે જંત્રીનો ભાવ નક્કી કોણ કરે?
એ તો કલેક્ટર સાહેબ જ કરે, તો અમને ખબર છે.
કલેક્ટર સાહેબ નક્કી કરે, બરોબર? એ પ્રમાણે તમને ન મળે
પણ કલેક્ટર અમને કંઈક આપે ને સાહેબ, તો અમે અહીંયા જઈને બે શબ્દ કહેવી નહીં.
પણ તમારું નક્કી તો થઈ ગયું કે ભાઈ આ પ્રમાણે જંત્રી પ્રમાણે તમને વેચાણ
બંધ કરી શકાય, કામ તો આપણે ચાલુ જ રાખવું પડે આપણે.
સાહેબ, નક્કી નથી થયું હજુ તમે બિન સાહેબ,
મળે.
હજી સાહેબ કલેક્ટર સાહેબે અમને કઈ આપ્યું જ નથી તાર વાળાને સાહેબ.
હજુ તમે ખોટું સમજો સાહેબ, હજુ તમે ખોટું સમજો.
કલેક્ટર સાહેબ દેવો જોઈએ કંઈક તાર
કલેક્ટર સાહેબે હજુ મને તાર વાળાને સાહેબ કોઈ પણ પ્રકારનું હજુ અમારું હિયરિંગ કર્યું જ નથી.
તાર વાળાને કંઈક દેવું જોઈએ ને કે તમારે આ કરવાનું એમ કે તમને આટલા પૈસા દેવાના. લાઈન જવાની સાહેબ, એ તો અમને ખબર હે.
नहीं, वो तो कलेक्टर
અને તાર નાખવા દેવાના, અમારે એવું નથી.
આ થાંભલાવાળા નક્કી કર્યું, તારવાળું નક્કી.
वो अलग है सर।
ના
ના, કોઈ નક્કી
સાહેબ,
ન કર્યું, હા ન કર્યું સાહેબ.
નથી કર્યું.
આમનો મુખ્ય પ્રશ્ન જે રીતે એ બોલ્યા ને, એમનો જંત્રીનો ઇસ્યુ છે તો કલેક્ટર સાહેબ કરે ને, એમાં આપણે ના આવીએ.
અત્યારે इनके पास कोई कलेक्टर साहब का स्टे भी नहीं है कि कोई कोर्ट का स्टे नहीं है
હું એ તો કહું
હા, એ
इनके पास।
હા, કલેક્ટર સાહેબ અમને જવા દો સાહેબ, અમે બે શબ્દ કહેવી. સાહેબ, પણ આવડા આવડા અમને બોલાવો તો સાહેબ ને.
સાહેબ, પેલા સાંભળો સાહેબ.
પણ સાહેબ, એમ નહીં, કલેક્ટર સાહેબ અમને બોલાવો તો સાહેબ.
કલેક્ટર સાહેબ પાસે જવાનું હોય તમને ખબર હે? ઇલેક્ટ્રિસિટી એક્ટમાં સાહેબ પહેલી વાર આવે કોઈ પણ જે રૂલ છે એ બરોબર. ઇલેક્ટ્રિસિટી એક્ટ, ખેડૂત પાસે જાય, નોટિસ આપે, ખેડૂત ન કામ કરવા દે તો એ કંપની વાળા કલેક્ટર પાસે જાય, આ ખેડૂત મને કામ કરવા નથી દેતો.
હા, પછી
પછી અહીંયાથી હિયરિંગ આવે ઈ. હજુ સાહેબ કોઈને કોઈ ગાઈડન્સ કોઈને ખબર નથી, બરોબર સાહેબ?
પછી ને સાહેબ આપણે કહેવી ને તમે અધિકારી હો સાહેબ, તમારી પાસે અમે આપીશ તો તમને કેવું સાહેબ આનું અમને કંઈક કરો એમ. તમારી પાસે અમને આભાર ન તમે શું કેવી તમને?
તમે હજુ સાહેબ હજુ તમે લીગલ જાણી લો ગમે એડવોકેટ દ્વારા એ.
થાંભલાના 16(1)માં લખ્યું આજુબાજુના
સાહેબ, ઈ નો ચાલે સાહેબ. તમારું મકાન હોય, તમારું મકાન હોય, બાજુના મકાનમાં એમ કહો કે વાસણ સાફ કરવા જવાનું, નાવા જવાનું, એ થોડું ચાલે.
એક્ટમાં છે એ વસ્તુ.
સાહેબ, એક્ટમાં નથી, એક્ટમાં નથી. હું તમને આપું કોપી મારી એક્ટની.
એ ભાઈ પાસે ન કોર્ટના કઈ સ્ટે છે, ન કલેક્ટરનો કોઈ સ્ટે છે, તો એ કેવી રીતે કામ રોકી શકે? કઈ નહીં, આ પાવર જ નથી કે કામ રોકવા માટે.
તો પણ સાહેબ કરો, મારી ઉપર કાર્યવાહી કરો એટલે હું દેખાડું સાહેબ.
હા, તો કાર્યવાહી તો ચાલુ જ છે ને,
હા, પણ કરો મારી ઉપર કાર્યવાહી.
કાર્યવાહી ચાલુ જ છે.
મેં તમને ઓર્ડર આપી દીધો.
હા, બસ તો સાહેબને આવવા દો. વિડિયા સાહેબને મેં આપેલી નોટિસ આપેલી છે સાહેબ, કામ નહીં થાય ત્યાં સુધી. સાહેબ, મને લેવું હોય તો લઈ જાઓ અત્યારે, બાકી કામ હું નહીં કરવા દઉં. એ વિડિયા સાહેબને આવવા દો પહેલા. એ વિડિયા સાહેબ સમજે કે ઇલેક્ટ્રિસિટી એક્ટ શું હોય.
તમે ક્યાં રોક્યા? તમે જાઓ ને.
પણ સાહેબ, મારે ન જવાનું હોય, એ લઈને આપે તો મારે જવાનું હોય ને, એમને મારે જવાનું યાર. તમે યાર એક વસ્તુ સમજતા નથી અધિકારી તરીકે.
ઉગ્ર નથી થતા.
સાહેબ, ઉગ્ર નથી થતા.